જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરીશું કે સુરાપુરા દાદા ધામ ભોળાદ ભાલમાં દારૂ કેવી રીતે છોડાવવામાં આવે છે. જો તમે આ ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. મિત્રો, જો તમારા ઘરમાં કે આડોશ પડોશમાં કોઈને દારૂ પીવાની લત હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. દારૂ પીવાથી કોઈ પણ વ્યક્તિનું સારું થતું નથી. ભોળાદમાં કોઈને ડરાવી ધમકાવીને કે જબરદસ્તીથી દારૂ છોડાવવામાં આવતો નથી. દાદા એમ કહે છે કે તમારી જાતે મનનો સંકલ્પ કરો અને અહીંથી જાઓ, દારૂ જરૂરથી છૂટી જશે. આમ છતાં પણ જો અહીંથી સંકલ્પ કર્યા બાદ જો તમે દારૂ પીશો તો તે ભોગવવાનું તમારે રહેશે, એવું danbha bapu કહે છે. દાદા કહે છે કે દારૂની લતે ચડી અને તમે તમારા પૈસા, તમારો પરિવારનું સુખ ચેન ખોવો છો. દારૂના વ્યસન કરવાથી કોઈનું પરિવાર આગળ ગયો નથી, તેવું કોઈ દિવસ સાંભળવા પણ મળ્યું નથી. આ તમામ વિચારો સાંભળો દાદાના શબ્દોમાં.
એટલે ખરેખર બંધ કરવું છે ને ભાઈ, કારણ કે આ જગ્યાનો એક નિયમ છે કે હું કોઈને ડરાવું છું, ધમકાવું છું એવી વાત નથી. જેને જેને અહીંયા આગળ મનથી સંકલ્પ કર્યો કે ભાઈ હવે મારે આ વ્યસન મૂકવું છે, પછી જો ફરીથી એને એ રસ્તો પકડ્યો તો એનું પરિણામ સારું આવ્યું નથી.
દાદા એમ કહે છે કે એવું પણ સાંભળવા મળ્યું નથી કે કોઈ વ્યક્તિએ દારૂ પીને જમીનમાં વધારો કર્યો હોય કે વીસ વીઘાની સાઠ વીઘા કરી હોય, તેવું કોઈ દિવસ જોવા મળ્યું નથી. મિત્રો, દાદા એમ કહે છે કે આ વ્યસન સારું નથી. જો તમે દારૂ કે કોઈ બીજા વ્યસન કરતા હોય અને તો ભોળાદ જાઓ અને ત્યાં જઈ અને દાદાને દિલથી પ્રાર્થના કરો અને દ્રઢ સંકલ્પ કરો, તમારું વ્યસન જરૂરથી છૂટી જશે. જો મિત્રો દાદાના વિચારોને બતાવતો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.